શિયાળામાં સરસ ફ્રેશ શાકભાજી મળી રહેતા હોય છે, તો ચાલો આજે આપણે શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે તેવો ગરમ ગરમ વેજીટેબલ સૂપ બનાવીએ. તો પહેલાં આપણે બધા જ વેજીટેબલને નાના નાના પીસમાં કટિંગ કરવાના છે. મેં અહીંયા શાકભાજીમાં કેપ્સિકમ, વટાણા, મરચાં, બ્રોકલી, ડુંગળી, ટમેટાં, લસણ અને આદું લીધા છે. ધાણાને પણ ઝીણા સમારી રાખ્યા છે. બીજા શાકભાજીમાં આપણે કોબીજ, ગાજર, ફણસી જેવા શાકભાજી પણ લઈ શકીએ છીએ. તો ચાલો હવે સૂપ બનાવવાનું શરૂ કરીએ. ગેસ પર કઢાઈ મૂકી છે અને એમાં આપણે બટર મૂકીશું. હવે બટરને મેલ્ટ થવા દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને બટર સરસ મેલ્ટ થઈ જાય પછી એમાં આપણે ઝીણું સમારેલું લસણ ઉમેરી લઈએ. લસણને સરસ સાંતળી લઈએ. લસણનો થોડો કલર બદલાય ત્યાં સુધી એને સાંતળવાનું છે. હવે એમાં આપણે લીલા મરચાં ઉમેરી લઈએ. આમાં એક પછી એક શાકભાજી ઉમેરતા જઈશું અને સાંતળતા જઈશું. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારવાલા, તમે મને માયા લગાડી રે. રાધાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. હે માખણનો ચોર મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. આ ગ્લાસના માપથી મેં 5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી લીધું છે. હવે એમાં મસાલા કરીએ. મસાલામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ. મેં અહીંયા પિંક સોલ્ટ ઉમેર્યું છે, સફેદ સોલ્ટ પણ ઉમેરી શકીએ છીએ. હવે આપણા સ્વાદ અનુસાર એમાં કાળા મરી ઉમેરી લઈએ. કાળા મરીને દરદરા પીસી લીધા છે અને મેં કાળા મરી ઉમેરી લીધા છે. હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈએ અને હવે એને ઉકળવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમથી થોડી ફાસ્ટ રાખીશું અને ઢાંકણું ઢાંકીને એને ઉકળવા દઈશું અને ઉકળીને 3 ગ્લાસ જેટલું પાણી બચે ત્યાં સુધી એને ઉકળવા દઈશું. હવે એમાં ઉમેરવા માટેની સ્લરી બનાવી લઈએ. સ્લરી બનાવવા માટે મેં 3 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે અને એમાં આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈને સરસ એવી સ્લરી બનાવી લઈએ. આ રીતની સ્લરી બનવી જોઈએ. હવે એમાં 2 ચમચી જેટલો આપણે સોયા સોસ ઉમેરી લઈએ અને એમાં ચીલી સોસ આપણા સ્વાદ અનુસાર ઉમેરીશું. હવે એમાં જે સ્લરી બનાવી છે તે આ રીતે થોડી થોડી ઉમેરવાની છે અને હલાવતા જવાનું છે. જો બધું એકી સાથે ઉમેરશો તો એમાં લમ્સ પડી જશે. હવે લીલા ધાણા. હવે આપણે સૂપનો સરસ ખાટો સ્વાદ લાવવા માટે એક લીંબુનો રસ ઉમેરી લઈએ. વિનેગર પણ ઉમેરી શકાય છે, પરંતુ લીંબુ હોય તો લીંબુ જ ઉમેરવું. હવે એને ઢાંકીને 2 મિનિટ માટે સરસ ઉકળવા દઈએ.
તો જુઓ, સરસ એવું 2 મિનિટમાં આપણું સૂપ ઉકળીને તૈયાર થઈ ગયું છે. હવે સૂપને ગેસ પરથી નીચે ઉતારી લઈએ અને હવે ગરમ ગરમ સૂપને જ આપણે સર્વ કરી લઈએ. હે ગોવાળુનો વાલો મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારવાલા, તમે મને માયા લગાડી રે. મિત્રો, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.